રોટલી બનાવતી વખતે જો આ ભૂલો કરી તો ઘરની સુખ સમૃદ્ધિ ખોરવાશે. ભારતીય સંસ્કૃતિમાં રસોડાને માં anpurnaનું સ્થાન માનવામાં આવે છે. અહીં રાંધવામાં આવેલ રસોઈ ફક્ત શરીરને જ નહીં પરંતુ મન, વિચારો અને પરિવારની પ્રગતિને પણ અસર કરે છે. ખાસ કરીને રોટલી, જે દરેક ઘરમાં બને છે. vastu Shastra અનુસાર રોટલી બનાવતી વખતે કરવામાં આવેલી કેટલીક ભૂલોથી તમારા જીવનમાં અને પરિવારમાં અડચણો આવી શકે છે. એવામાં ચાલો જાણીએ કે રોટલી બનાવતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી તમારા જીવનમાં અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે. વેલણ જમીન પર રાખવાથી માં anpurnaનું અપમાન થાય છે. આનાથી ઘરમાં ધનની હાનિ થઈ શકે છે. દરરોજ રોટલી બનાવ્યા પછી વેલણને સાફ કરો અને સારી જગ્યાએ મૂકો. આ ઉપરાંત રોલિંગ પિનને ક્યારેય તમારા પગથી અડશો નહીં. vastu Shastra અનુસાર રોટલી વણતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો, નકામી વાતચીતમાં ફસાઈ જવું કે ગુસ્સામાં રસોઈ બનાવવી, આ બધી બાબતો નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. આથી રોટલી વણતી વખતે મન શાંત રાખો અને આજુબાજુમાં ખાસ ધ્યાન ના આપો. vastu Shastra અનુસાર રસોડાની ટાઇલ્સ પર રોટલી વણવામાં આવે તો તે એક અશુભ નિશાની માનવામાં આવે છે. ઘણા લોકો રોલિંગ બોર્ડ, પાટલો વગર ટાઇલ્સ પર રોટલી વણતા હોય છે. આમ કરવાથી ઘરમાં સંપત્તિનો અભાવ રહે છે. આથી હંમેશા લાકડાના રોલિંગ બોર્ડ પર રોટલી વણવી જોઈએ. રોટલીને વણતી વખતે રોલિંગ બોર્ડનો ઉપયોગ કરો. આ બાબતનું ધ્યાન રાખવાથી તમારા ઘરનો કંકાશ દૂર થાય છે. ઘણીવાર લોકો બચેલા લોટમાંથી રોટલી બનાવે છે, જે સ્વાસ્થ્ય પર તેમજ માનસિક ઉર્જા પર અસર કરે છે. આથી રોટલી બનાવતી વખતે દર વખતે તાજો લોટ જ ઉપયોગમાં લેવો જોઈએ. બચેલા લોટમાંથી રોટલી બનાવવાથી પિતૃદોષ પણ થઈ શકે છે. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને like કરી subscribe કરવા વિનંતી. આભાર. રાધે રાધે.